નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. આવો સાંભળીએ આજના મુખ્ય સમાચાર. મિત્રો, ગાય એ ભારતીય સંસ્કૃતિ પ્રમાણે એક એવું પ્રાણી છે કે આ ગાયને આપણે માતા કહીએ છીએ. આ પશુ હોવા છતાં પણ ગાયની અંદર 33 કોટીનો વાસ છે એવા ભારતીય સનાતની પરંપરામાં આપણા શાસ્ત્રો પુરવાર કરતા હોય છે. ત્યારે ગાયને રાજ્ય માતાનો દરજ્જો મળે તેના માટે ગુજરાત સરકારને વારંવાર અહીંયાના ગાય માતાને ચાહનારો જે વર્ગ છે, એ માલધારી હોય, આહિર હોય, ચારણ હોય, રબારી હોય, મીર હોય, કાઠી હોય કે ગાયને ચાહનારા તમામ 18 વર્ણના લોકો વારંવાર રજૂઆત કરતા હોય છે. ત્યારે તેને લઈને ખાસ કરીને વડોદરામાં તારીખ 7/10/2024ના રોજ વડોદરા કલેક્ટરને આવેદન આપવાનું હોય, જેમાં 11 વાગ્યાનો સમય છે. સવારે 11 વાગે મોટી સંખ્યામાં માલધારી સમાજ, તમામ સમાજો દ્વારા આ આવેદન આપવાનું હોય. આવેદનમાં વિહાભાઈ ભરવાડ હોય, જીવનભાઈ ભરવાડ હોય, તેમજ પશુપાલકો, ગાય માતાને ચાહનારો, સાધુ સંતોથી લઈને મોટી સંખ્યામાં વડોદરા કલેક્ટરે જ્યારે ઉપસ્થિત રહેવાના હોય અને કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રી સુધી આ સંદેશો પાઠવવાનો હોય અને એમને મોકલવાનો હોય, ત્યારે કહેવામાં આવતું હોય કે સાહેબ, અમારી વિનંતી સાંભળો. મહારાષ્ટ્ર સરકાર જો ગાયને રાજ્ય માતાનો દરજ્જો આપતી હોય, યુપી બિહાર સરકારો આપતી હોય, તો ગુજરાત સરકાર કેમ નહીં? કારણ કે ગુજરાતે તો બે બે લાલને દિલ્હી મોકલ્યા છે. દિલ્હીની ગાદી પર બિરાજમાન ગુજરાતનો લાલ છે, તો ગુજરાતીઓ પાછળ કેમ રહે? તેના માટે મોટી સંખ્યામાં ભેગા થઈને કલેક્ટરમાં આવેદન આપવાનું હોય ત્યારે જીવનભાઈ ભરવાડે સમાજ અને ગાય માતાને ચાહનારા વર્ગ માટે સંદેશો મોકલ્યો છે. આવો સાંભળીએ જીવનભાઈ ભરવાડ શું કહી રહ્યા છે પોતાના સંદેશમાં.